નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હવામાન વિભાગ અનુસાર 1 સપ્ટેમ્બરથી રાજ્યમાં ફરી એક વખત વરસાદનું જોર વધશે. છેલ્લા એક સપ્તાહથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ફરી 1 સપ્ટેમ્બરથી વધુ વરસાદ પડવાની આગાહી કરાઈ છે. ડીપ ડિપ્રેશન 6 કલાકમાં 5 કિલોમીટરનું અંતર કાપી રહ્યું છે. હાલ ડીપ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આજે મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે એક પછી એક આવનારી સિસ્ટમો વિશે આગાહી કરી છે. સાથે જ તેમના જણાવ્યા અનુસાર અતિભારે વરસાદનો આ છેલ્લો રાઉન્ડ નથી, હજુ તો સપ્ટેમ્બર મહિનો બાકી છે, જે દરમિયાન ઉપરાહાપરી સિસ્ટમો સર્જાશે અને ભારે વરસાદ ખાબકશે. ગુજરાતમાં સપ્ટેમ્બરની શરૂઆતમાં એટલે કે 1 અને 2 તારીખે વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ સિસ્ટમ પર સિસ્ટમ બનશે અને 4 તથા 5 સપ્ટેમ્બરે વરસાદ થવાની શક્યતા રહેશે. 10 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ ભારે રહેશે. મધ્ય ગુજરાતમાં વરસાદની સ્થિતિ ભારે રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે સ્થિતિ રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ પડશે. આવામાં હવે વરાપ ક્યારે નીકળશે તે ચિંતાનો વિષય છે. વિસ્તારો જળબંબાકાર થતા વરાપ થવામાં વાર લાગતી હોય છે. 15 તારીખ સુધીમાં વિવિધ ભાગોમાં વરસાદ થશે. ભાદરવી પૂનમ સુધી વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. 23 સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. હવામાન ખાતા પ્રમાણે સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થઈ શકે છે, પરંતુ હકીકતમાં આ ચોમાસું ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વિદાય લઈ શકે તેવી શક્યતાઓ છે. એટલે સપ્ટેમ્બરમાં પણ ભારે વરસાદ માટે ગુજરાતે તૈયાર રહેવું પડશે.